મિત્રો, આપણા ભારત દેશમાં ઘણા બધા એવા રહસ્યમય મંદિરો આવેલા છે જેના વિશે તમને ભાગ્યે જ ખબર હશે અને આજના વિડીયોમાં આપણે આવા જ એક રહસ્યમય અને ચમત્કારી મંદિર વિશેની માહિતી મેળવીશું. જ્વાળામુખી દેવી મંદિર, હિમાચલ પ્રદેશ, ભારતના સૌથી અનોખા અને રહસ્યમય મંદિરોમાંથી એક છે. આ મંદિર એવું મંદિર છે જ્યાં દેવીઓની કૃપાથી જ્વાળાઓ પોતાની જાતે જ પ્રગટે છે અને જેને જોઈને વૈજ્ઞાનિકો પણ આશ્ચર્યમાં છે. હિમાચલ પ્રદેશનું પ્રસિદ્ધ જ્વાળામુખી દેવી મંદિર. જ્વાળામુખી દેવી મંદિર હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લામાં આવેલું છે. દેવી જ્વાલામુખી માતા આદ્યાશક્તિના રૂપોમાંથી એક છે. આ મંદિર 51 શક્તિપીઠોમાંથી એક માનવામાં આવે છે. ખાસ વાત તો એ છે કે અહીં કોઈ મૂર્તિ છે જ નહીં, પરંતુ કુદરતી રીતે જમીનમાંથી નીકળતી જ્વાળાઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. માન્યતાઓ છે કે સતી માતાના શરીરના અંગો જ્યાં જ્યાં પડ્યા હતા ત્યાં ત્યાં શક્તિપીઠો બન્યા હતા. લોક માન્યતાઓ અનુસાર જ્વાળામુખી મંદિરે સતી માતાની જીભ પડી હતી એવી કથા છે. આ મંદિરનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથોમાં પણ જોવા મળે છે. મહારાજા રણજીતસિંહ, અકબર અને અનેક રાજાઓ અહીં પોતાની શ્રદ્ધા દર્શાવી ચૂક્યા છે. અકબરના સમયમાં એવું કહેવામાં આવે છે કે તેને મંદિરની જ્વાળાઓને બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે સફળ ના થયો અને ત્યારબાદ તેને સોનાનો છત્ર આ મંદિરમાં અર્પણ કર્યો હતો. અહીં જમીનમાંથી 9 અલગ અલગ સ્થળેથી જ્વાળાઓ નીકળે છે, જેને નવ જ્વાલા કહેવામાં આવે છે. આ જ્વાળાઓ હજારો વર્ષોથી સતત પ્રગટે છે, ક્યારેય ઓલવાઈ નથી. વૈજ્ઞાનિકો માને છે કે આ ભૂગર્ભમાં રહેલા ગેસનું પરિણામ હોઈ શકે છે, પરંતુ કોઈ સ્પષ્ટ કારણ હજુ સુધી જાણી નથી શકાયું. મંદિરની અગ્નિની જ્વાળાઓમાં ભક્તોને દેવીનો જીવંત સ્વરૂપ દેખાય છે. દુનિયાના કોઈ પણ ધાર્મિક સ્થળે આવી ઘટના નથી જોવા મળતી. ભક્તો માને છે કે અહીં માથું ટેકવવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને નવરાત્રિ દરમિયાન હજારો ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. જ્વાળાઓને દૂધ, ઘી, પાણી ચડાવવામાં આવે છે, છતાં પણ તે ક્યારેય ઓલવાતી નથી. હાલના સમયમાં આ મંદિર હિમાચલ સરકાર અને ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. દર વર્ષે લાખો યાત્રાળુઓ અહીં આવે છે. મંદિર સુધી પહોંચવા માટે સરસ રસ્તાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ છે. ધાર્મિક માન્યતાઓ મુજબ આ જ્વાળાઓ દેવીઓની શક્તિનો પ્રતીક છે. વૈજ્ઞાનિકો તેને ભૂગર્ભ ગેસ અને જ્વાળામુખી ક્રિયાઓ સાથે જોડે છે, પરંતુ હકીકત તો એ છે કે હજારો વર્ષોથી આ જ્વાળાઓ સતત પ્રગટે છે, જે આજે પણ એક અદ્ભુત રહસ્ય છે.
પ્રાચીન સમયકાળમાં હિમાલયના ક્ષેત્રમાં એક મહાન રાજા ભૂમચંદ્ર રાજ કરતા હતા. તેમની રાજધાનીમાં જ્વાળામુખી દેવી પ્રગટ થયા હતા. કહેવાય છે કે દેવીનો આ સ્વરૂપ ત્યારે પ્રગટ થયો હતો જ્યારે સતી માતાના શરીરના ટુકડા થયા હતા. પુરાણો અનુસાર જ્યારે દક્ષ પ્રજાપતિએ યજ્ઞમાં શિવજીનું અપમાન કર્યું હતું, ત્યારે સતી માતાએ હવનકુંડમાં પોતાનું શરીર હોમી દીધું હતું. આથી ક્રોધિત થઈને મહાદેવે શિવ તાંડવ શરૂ કર્યું હતું અને વિષ્ણુ ભગવાને સતીનું શરીર સુદર્શન ચક્રથી ટુકડે ટુકડા કરી દીધું હતું અને જે જે સ્થાને માતાના અંગો પડ્યા હતા ત્યાં શક્તિપીઠો બન્યા હતા. જ્વાળામુખી દેવીના સ્થાને માતાજીની જીભ પડી હતી, એટલે અહીંથી જ્વાળાઓ સદાય પ્રગટ થવા લાગી. મુગલ બાદશાહ અકબરને મંદિરની જ્વાળાઓ જોઈને આશ્ચર્ય થયું હતું. તેણે સૈનિકોને જ્વાળાઓ બુઝાવવાનો આદેશ આપ્યો. પાણી નાખ્યું, કૂવો ખોદાવ્યો, પરંતુ જ્વાળા બુઝી નહીં. અંતે અકબર પ્રભાવિત થયો અને તેણે સોનાનો છત્ર અર્પણ કર્યો અને કહેવાય છે કે સોનાનો છત્ર બાદમાં લોખંડમાં બદલાઈ ગયો હતો. મંદિરમાં 9 જ્વાલાઓ સદાય પ્રગટ છે, જેને દેવીના અલગ અલગ સ્વરૂપમાં માનવામાં આવે છે, જેમ કે મહાકાળી, અન્નપૂર્ણા, ચંડિકા, હિન્દુણી, મહાલક્ષ્મી, સરસ્વતી, અંબિકા, અંજના અને વિંધ્યવાસિની. એટલે જ આ સ્થાન માત્ર એક મંદિર નથી, પરંતુ દેવીની જીવંત ઉપસ્થિતિનું પ્રતીક માનવામાં આવે છે. જ્વાળામુખી દેવીની આ કથા આજે પણ લાખો ભક્તોના હૃદયમાં શ્રદ્ધા જગાવે છે. મિત્રો, જો તમે પણ આ મંદિરની ક્યારેય પણ મુલાકાત લીધી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર જરૂરથી.